હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો જો ઘરેથી મોડું થતું હતું એટલે આપણે વિડીયો સ્ટાર્ટ નહોતો કર્યો. તો હવે જાય છીએ આપણે મામાના ઘરે લગ્નમાં, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો જો વિવેકભાઈ થઈ ગયા છે મોર, પાછળ હતા ને આગળ થઈ ગયા છે ને આપણે હવે જાય છીએ લગ્નમાં. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. 2-3 દિવસ થયા, ટાઈમ નથી રહ્યો હમણાં હું કોઈ વિડીયો મૂકવાનો, તો આપણે યુટ્યુબ ફેમિલી રાહ જોતા હશે, તો મેં કીધું હાલો મળી લઈ. તો જો માહોલ છે, આ જય પંજુરી હનુમાનનું મંદિર આવ્યું છે, તો કોઈ પણ વ્યક્તિએ દર્શન ન કર્યા હોય તો ધજાના દર્શન કરી લ્યો પંજુરી હનુમાનના. તો જો ગાયું ને ભેંસું ને બધી ત્યાં પંજુરી હનુમાનના મંદિરની બાજુમાં સરે છે. તો હાલો હવે આપણે પહોંચી ગયા છે એ ઠેકાણે. રસ્તો પણ બહુ ખરાબ છે, પણ મેં કીધું હાલો હવે આપણે યુટ્યુબ ફેમિલી રાહ જોહે. 2-3 દિવસથી આવ્યો નથી વિડીયો, 2-3 દિવસ હજી નહીં આવે. મેં કીધું થોડોક વિડીયો આપણે સ્ટાર્ટ કરીને બસ મૂકી દઈએ. તો આવું બધું છે. તો જો હાલો આ ગામ છે ઇન્દ્રાની ગૌશાળા ટાંકો. આ જો સાંજે આપણે રાસ લીધા છે જ્યાં છોકરીએ, તો થોડુંક બતાવ્યું હતું આપણે યુટ્યુબ ફેમિલીને. આમાં તો જો કે બહેનોને કોઈને ગમે ને કોઈને ન ગમે એટલે આપણે નહોતા લીધા. તો હા, હવે આપણે તૈયાર થઈ ગયા છે એ સવારે, તો જાય છે જાનમાં. તો હવે આપણે નીકળવાની તૈયારી છે. અને હા, માખીઓનું પણ બહુ જોર છે, ઘડીએ ને ઘડીએ આવે છે મોઢા ઉપર બે. તો હા, મેં કીધું તૈયાર થઈ ગયા ને હવે આપણે જાનમાં જવાનું છે લીલાખા. તો હાલો જે પણ કોઈ ગામડા આડા આવતા હશે એ તમને બતાવશું, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો જાનમાં તો શેમાં જવાનું હોય બેસીને, તો પણ હાલો હમણાં તમને આગળ બતાવીએ. હાલો આપણે તૈયાર થઈને નીકળી ગયા છે, હજી કોઈ બાકી છે, કોઈ તૈયાર થાય છે, એવું બધું છે. તો મેં કીધું હાલો હવે આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈએ.
તો જો મેં કીધું હાલો હવે અહીંથી જાય છે, તૈયાર થઈને મામાના ઘરેથી હવે નીકળીએ છીએ. ગરમીનું પણ પ્રમાણ વધારે છે એકદમ. તો હાલો હવે આપણે નીકળીએ. તો જો બસમાં હવે બધાય સડે છે, બસમાં આપણે જાનમાં જવાનું છે, તો બસમાં બધાય કોઈ સડે છે ને હવે તૈયારી છે ફૂલ. તો હાલો હવે નીકળીએ. મોટર ઉપડી છે પહેલી જાનની મોટરને, હવે બસ જાહે. ને હાલો હવે આપણે નીકળીએ. જે પણ આગળ આવતું હોય છે તમને બતાવશું. આપણે પણ બેસી ગયા ને હવે જાનૈયા પણ બસમાં ચડી ગયા. તો હાલો, આ પણ ગાડી આપણા ગામની જ આવે છે, ખોખડાની જ, વરાજાના માસીના દીકરાને. તો એ પણ હજી જાનૈયા બેક રહી ગયા છે, એ પણ આવે છે. ને હાલો હવે ઘડિયાળમાં 7 જેવું થઈ ગયું છે, 6:30, 7. હવે આપણે નીકળીએ. તો આ છે લીંબુડા. તો લીંબુડા પોસીને આપણે વીડિયો સ્ટાર્ટ કર્યો હતો. અને હવે આવે છે પાજોત. જે પણ જલ્લુ પરિવારના માતાજીના કુળદેવીનું મંદિરનો દરવાજો, ગેટ પણ બતાવે આપણે ચાલુ બસે. જે જલ્લુ પરિવારના માતાજી હોય એના માતાજીનું નામ લખે તો ખબર પડે, કમેન્ટ કરે. તો હાલો હવે આપણે આમ બાયપાસ માથે જાય છે બસ. તો અહીંયા પણ વરસાદ પણ સારો છે. હજી એમ ખેતરમાં ને એવું બધું પાણી થોડું થોડું ભર્યું છે. ને હા, આ છે ભાદર. કોઈ પણ જોઈ ન હોય તો જોઈ લ્યો. આ ભાદર કાંઠાનું કહેતા ને માણસો કે આ ભાદર, એટલે આ ભાદરનો કાંઠો આવી ગયો છે અને ભાદર ખુદ છે. તો આ આપણે ભાદર આજે જોઈ. મગ છે જો અત્યારે ઉનાળાના લીલવણી એકદમ. તો મેં કીધું હાલો વરસાદમાં બેઠા બેઠા, ઓલા વરસાદ જેવું છે ને વાતાવરણ ઓમ ઠંડુ છે ને ઓમ ગરમીનું પણ પ્રમાણ વધારે છે. તો બસમાં બેઠા બેઠા મેં કીધું હાલો યુટ્યુબ ફેમિલીને થોડુંક આપણે નીકળાય રસ્તાનું, કોઈ અમુક ગામડાને ખબર હોય, અમુક ગામડાને ખબર ન હોય, તો એ પણ આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ. આમાં કયું કયું ગામ આવે. આપણે આ એરિયામાં તો આવવાનું ઓછું હોય એટલે બહુ ખબર ન પડે. એમ કહે છે કે રોકડા ને જારિયા ને એવું બધું આવે.
તો હાલો હવે લગભગ એમ કહે છે કે ઝારિયા આવે એમને કે કયું ગામ આવે. બસમાં બેઠા બેઠા બહુ તો દેખાય નહીં કાંઈ. તો એમ કહે છે કે અહીંથી ઝારિયા ને હવે અહીંથી પરબારું લીલાખા આવશે. તો પરબારું કેટલુંક નજીક થાય એ પણ તમને બતાવીએ. તો એટલે ઉપર ફોર લાઈન જાય છે, નીચે પણ આપણે નજીક જ થઈ જઈશ. તો હાલો હવે લીલાખાની ના નદી આવી ગઈ છે. તો જો કેટલું સરસ ઊંચું ફૂલ બતાવે છે અહીંથી. ભાદરની નદી આવતી હોય કે કોઈ બીજી આવતી હોય, કઈ નદી આવતી હોય તો લીલાખા હવે આવી ગઈ એમ કહે છે બધાય. વેણું હે, હા હા, એમ કહે છે કે આ વેણું આવે. અહીંયા પણ હમણાં મંડપ હતો લીલાખા. જે પણ કોઈ વ્યક્તિ લીલાખા મંડપમાં ગયા હોય એ ખાસ કરીને કમેન્ટ કરજો કે અમે અહીંયા મંડપમાં આવ્યા હતા લીલાખા. તો આપણે ધ્યાનમાં આવ્યા છે લીલાખા. જો આ લીલાખાનો માહોલ છે. તો હાલો હવે કેટલુંક છેટું હોય, આવી તો ગયા છે, ગામ નજીક પહોંચી ગયા છે. નદી વેણું બતાવે છે. હા, આવી ગયું છે સાપરું પણ. હાલો હવે તો આ જો લીલાખાનો અવળો છે પણ આમ રધી બહુ સુંદર છે, પણ ઝાડવા નદીને કાંઠે ગામ તો સરસ છે હો. હાલો હવે આવી ગયા ફાઇનલ. જો માંડવો દેખાય છે, માંડવો રોપેલો, સમિયાણા બાંધેલ છે. તો ફાઇનલ આપણે પહોંચી ગયા છે. હવે આપણે અહીંથી તો ઉતારે જાશું, અહીં તો પણ માંડવાનું છે. તો હાલો આ ભાઈ આવ્યા છે કે અહીંથી જવાનું છે ઉતારે. તો એ માંડવા રોપેલ છે, એની પાછળ જ છે લગભગ, અંદાજ એવો કહે છે. તો હાલો હવે બધાય ચાને અહીંયા ઉતરી જાય, પછી આપણે ઉતરી જાય, પારવાનું પડે પછી. તો આપણા માહિયા ને મામા દીકરા ને બધાય ઉતરી ગયા છે.
તો હાલો આપણે જો આ બસમાં આવ્યા છીએ, એ પણ આપણી બસ મેત્રા પરિવારની જ છે. તો.